ભાવનગરના સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલમાં આવી રહેલી મહારાજ ફિલ્મમાં દર્શાવેલા ક્ષણોને પગલે સમાજની લાગણી દુભાતી હોવાને પગલે આવેદનપત્ર અપાયું હતું. ભાવનગર સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું કે મહારાજ ફિલ્મમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયની ધાર્મિક લાગણી દુભાતી હોવાથી રિલીઝ ન થવા દેવામાં આવે તેવી માંગ કરી હતી.
ચાલુ રાખો. નીકળી જાય.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સમસ્ત વૈષ્ણવ સમાજ વતી અમે કલેક્ટર સાહેબને મહારાજ ફિલ્મ જે પ્રદર્શિત થવા જઈ રહી છે તેમાં સનાતન વૈદિક ધર્મ અને વૈષ્ણવ સમાજ વિશે બહુ ખોટી ભ્રમણાઓ ઊભી કરવામાં આવી છે, એ બાબતની અમારી લાગણી, અમારો વિરોધ અહીંયા વ્યક્ત કરવામાં આવેલા છીએ. 1862ની જે લાયબલ કેસમાંથી અમને સ્ટોરી લીધી છે, જેમાં અમારા વૈષ્ણવ સમાજની આખી ખોટી રજૂઆતોને ખોટી વૈષ્ણવ સમાજ વિશે ભ્રામક રજૂઆતો કરવામાં આવી છે, એ વિરોધ અમે કરીએ છીએ અને અમારી લાગણી છે કે એ વિરોધ દ્વારા અમે પ્રજાને પણ અમે સાચું જણાવી શકીએ છીએ. એ માટે કલેક્ટર સાહેબને અમે અમારો વિરોધ અને અમારી લાગણી પ્રદર્શિત કરવા માટે સમસ્ત ભાવનગર વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થઈને હાજર થયો છે.